મારા ગુજરાતના મિત્રો, કોંગ્રેસ મિત્રો, અત્યારે ગુજરાતની કોંગ્રેસમાં જે થઈ રહ્યું છે બહુ દુઃખદ છે. આ ચાલીસ બેતાલીસ વર્ષથી ગુજરાત કોંગ્રેસનું કામ કરીએ છીએ સિનિયર વર્કર તરીકે, એટલે દુઃખ થાય છે તો દુઃખ વ્યક્ત તો કરવું જ પડશે. એના માટે બે શબ્દો કહેવા છે. થોડાક શબ્દો તો કડવા છે, પણ અમારો તો છૂટકો જ નથી. હૈયું ભરાશે એટલે કંઈક કહીશું. આ એક માધ્યમ સારું મળ્યું છે. આમ તો આ નફ્ફટ નેતાઓને અમે કશું કહી ન શકીએ, પણ આ એક માધ્યમથી કંઈક કહી રહ્યા છીએ નફ્ફટોને કે પેઢીઓથી તમે તમારા બાબાઓના ટાઈમથી કોંગ્રેસમાં નેતાઓ હતા અને તમે પણ થયા છો, સારી વાત છે. હજી તમારે કયો મોહ બાકી છે? પેથલજીના પુત્ર જવાહર, તને ભાઈ બધું મળી ગયું. તારી પોતાની ઓળખ શું હતી જ્યારે તું ધારાસભ્ય બન્યો ત્યારે? કોઈ ઓળખ હતી? રામ નામે પથરા તર્યા એવી રીતે બાપાના નામે તું ભાઈ ધારાસભ્ય બની ગયો. કરોડો રૂપિયાનું બેંક બેલેન્સ બનાવી દીધું. મોદી સાહેબની આગળ જી હજુર, જી સાહેબ, જી સાહેબ. હું તો બધું જાણું છું, એવું નથી કે તમે લોકોએ મોદીથી દુશ્મની કરી. જે અગર ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હોત તો જેટલા રૂપિયા ના બન્યા હોત એટલા તમે લોકોએ, તમારા જેવા ઘણા છે ભાઈ જવાહર, તમે એકલા નથી. કેટલા લોકોએ ભેગા થઈને કરોડો અરબો રૂપિયાની ગુજરાતમાં ગુજરાત બહાર બી મિલકતો ઊભી કરી દીધી છે વાયા વાયા. જો એમ કહેશો ને કે સાબિત કરીને બતાવો તો પછી સગાવાલાની આખી ફોજે ફોજ બધી ઊભી થઈ જશે ભાઈ તમારા. હો હા, એટલે મને ડરાવવાની કોઈ પણ જાતની કોઈ કોશિશ કરશો તો લેવાના દેવા થઈ જશે. હા, તમે એટલું કરી શકશો, મારા પર આડકતરા ખોટા કેસો મુકાઈ શકશો કે પચીસ પચાસ કે સો માણસ મોકલીને મારા હાથ પગ તોડાઈ નાખશો કે એક્સિડન્ટમાં મરાઈ શકશો. નરેન્દ્ર મોદી જેવા નફ્ફટ કામ તમે કરી શકશો, એનાથી વિશેષ તમે કામ નહીં કરી શકો. મારા જેવા ચાલીસ બેતાલીસ વર્ષથી કામ કરવાવાળા ઘણા વ્યક્તિઓ છે, દસ પંદર વીસ વર્ષથી. તમે તમારા બાપાના ટાઈમથી બી છો. કેટલા બધી વ્યક્તિઓ છે અત્યારે કે જે રિસાઈન બેઠી છે ગુજરાત કોંગ્રેસથી. શું તમારી પાસે નહોતું? શું તમારે જરૂર છે? તમે શેના માટે આવ્યા હતા? સેવા કરવા, જનતાની સેવા કરવા કે તમારી કોંગ્રેસ પ્રાઇવેટ લિમિટેડ કંપની ઊભી કરવા માટે? સૌથી મોટી મહત્વની વાત છે, ઓગણીસો એંસીના દશકથી આ ગુજરાત કોંગ્રેસને, અમે તો ગુજરાત કોંગ્રેસનું નહીં, રાષ્ટ્રીય કોંગ્રેસનું કામ કરીએ જ છે, પણ મનથી મારી જ વાત કરું તમને સ્પષ્ટ દીવા જેવી કે આ ગુજરાત કોંગ્રેસને હું ઓગણીસો એંસીના દશકથી જ્યારથી કોંગ્રેસની પથારી ફરવા માંડી ત્યારથી માધવસિંહની જ કોંગ્રેસ કહું છું, કારણ કે એના માલિક માધવસિંહ, માધવસિંહના છોકરા અને એમના સસરા અને એમનો પૌત્ર અમિત ચાવડા.
ક્યાં રહ્યું ભાઈ? ચૂંટણીનું ફંડ કેટલું આવે છે, એનો ઉપયોગ શું થાય છે, દિલ્હી કેટલા રૂપિયા જાય છે? બે ટર્મમાં ભરતભાઈ પ્રમુખ બન્યા, હું એક જ વાર મળ્યો છું, કારણ કે આપણને પોતાને અંદરથી લોહી છે ને કોંગ્રેસનું છે, એટલે કોંગ્રેસનું કામ કરવું પડે, છૂટકો જ નથી. હરતા ફરતા સાત વર્ષ IT સેલમાં કામ કર્યું ભાઈ રોહન ગુપ્તાના હાથ નીચે, જે માણસ ચોવીસ કલાક સાત દિવસ ત્રણસો પાસઠ દિવસ આજે ભાજપના પ્રવક્તાઓની દુખતી રગ બની ગઈને બેઠો છે રોહન ગુપ્તા, સારી વ્યક્તિ. ચેતન રાવલ ભલે પ્રબોધ રાવલના દીકરા છે, સારી વ્યક્તિ, સાઠ વર્ષની ઉંમર લાયક માણસ, કોઈ તમે આંગળી ના કરી શકો. અને આ બધા તમને લોકોને નેતા બનાવી દીધા છે, તો ક્યાંય તમે લોકો કાબુમાં જ નથી રહ્યા. એકદમ કડક સ્વભાવના પણ આમ વ્યવસ્થિત વ્યક્તિ શૈલેષભાઈ પરમાર. ભાઈ, તમારા પપ્પા પણ હતા, મિનિસ્ટરે બન્યા, તમે બે ત્રણ ટર્મથી જો તમારા હિસાબે એક સિનિયર વ્યક્તિનો ભોગ લેવાઈ ગયો જે ભાજપમાં ગયા, પણ હજી તમારું નામ સંભળાય છે કે તમારે લોકસભાના ઉમેદવાર બનવું છે. અરે તમારી પાસે શું નથી? જનતાની સેવા કરો. તમે ભગવાનને માનો છો, ભગવાનના ચમત્કારો તમે જોયા છે શૈલેષભાઈ. માનનીય ગાંધીનગરના સીજે ચાવડા સાહેબ, તમે અધિકારી રહી ચૂકેલા, શંકરસિંહના ટાઈમમાં તમે પ્રધાન બની ચૂકેલા, તમારી પાસે બધું છે યાર. તો પછી એક ધારાસભ્ય બી બની ગયા છો, હવે ક્યાં કોક નવાને મોકો મળવા દો. કોંગ્રેસને પોતાના પરિવારની જેમ સાચવો, પોતે કોંગ્રેસના પરિવારના લિમિટેડ સભ્ય છો એવું ના કરો. આ તો કેવી વાત થઈ ગઈ છે કે ગાંવ બસા નહીં ઓર માંગને વાલે તૈયાર હો ગયે. મહા મુસીબતે કોંગ્રેસની છવ્વીસમાંથી કંઈક પાંચ છ કે દસ સીટો આવવાની કંઈક આમ ગણતરી કે ઊંચા નીચા જેવું થવા માંડ્યું, એની અંદર જ આ બબાલ ચાલુ થઈ ગઈ આ લોકોની. તો કંઈક સમજો. પેલો ભાઈ અલ્પેશ, હવે અલ્પેશ દોસ્ત તું પણ તારા પપ્પાના હિસાબે જ આગળ આવ્યો રાજકારણની અંદર, થોડો ઘણો શંકરસિંહે તને સહકાર આપ્યો, તને કેટલી નાની ઉંમરમાં ભાઈ તને ઘણું બધું મળી ગયું. તો હજી પણ તું આ તારી ભૂખને આમને તેમને છાપામાં વાંચીએ છે, તારી સાથે પ્રત્યક્ષ કોઈ વાત કરી નથી, પણ આ બધું સારું ના લાગે. જનતાની સેવાના નામથી સેવા કરો, તમારી પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ કે લિમિટેડ કંપનીઓ ના બનાવો. એટલે ગુજરાતની જનતા પછી છે ને કાદવમાંથી કમળને જ શોધે છે. આ પંજાને કેમ નથી, તકદીરમાં કેમ નથી માનતી કે તમારા જેવા કેટલા બધા ભરાઈને બેઠા છે.
અમે તો ઓગણીસો સિત્તેરથી એંસીના દશકમાં બી જોયું, એંસીના દશકમાં ચડતી પડતી કોંગ્રેસની જોઈ, ત્યારની પડતી જ છે. અને આ એક જ માલિક બની બેઠા છે. જેવી રીતે શું કહેવાનું હવે કે ભાઈ ભરતભાઈ, તમારે બી સમજવાનું હોય. તમે અમેરિકા સેટલમેન્ટ થઈ ગયા, સેટલ થઈ ગયા, ભાઈ પાછા તમને લાગ્યું કે અહીં દમ છે એટલે પાછું, અરે ના લડવાનું હોય. આ રાજુભાઈ પરમાર દસ વર્ષ રાજ્યસભાના સભ્ય બન્યા. તમે જે કામ કર્યા છે જનતાને બતાવ્યા દસ વર્ષની અંદર? કયા કોંગ્રેસના સિનિયર નેતાઓને તમે મળ્યા? ઓળખો છો તમે મને? માત્ર એસી ઓફિસમાં બેસીને આ બધું ના શોભે. હવે એ જમાનો પહેલાં જેવો નથી રહ્યો કે તમને વોટ આપે. લાખ લાખ દોઢ દોઢ લાખ વોટથી તમે અત્યારથી હારી જશો, હું તમને કહી દઉં છું, કોરા કાગળ પર લખીને આપી દઉં છું. પબ્લિક ગાંડી નથી કે તમને લોકોને વોટ આપશે. તમારા હિસાબે બીજાનું બગડશે. કંઈક સમજો તો સારું છે. આ તો બેથી ત્રણ ટકા જ ઉભરો કાઢ્યો છે અને અમારે તો જખ મરાઈને કોંગ્રેસને જ વોટ આપવાનો છે અને કોંગ્રેસનું જ કામ કરવાનું છે. તમે ઊભા રહેશો તો અમે તમારા માટે જ બોલવાના છીએ. બાકી કંઈક સુધરો, બધા ભેગા થઈ અને કંઈક સારું વિચારો, નહીં તો પડતી છવ્વીસે છવ્વીસ પછી ભૂલી જવાની દાડા આવશે. ભલે કોઈ પાંચ દસ હજાર વોટે હારીશું, ગયા વખતની જેમ દોઢ બે લાખ વોટે નહીં હારીએ તો પાંચ પાંચ દસ દસ હજાર વોટે જ હારીશું. આજે તમે આપણી પ્રતિસ્પર્ધી પાર્ટી ભાજપ, ભાજપમાંથી કંઈક તો શીખો કે આપણા સાત પેઢીના દુશ્મનો તો નથી ને, એમની પાસે કંઈક તો શીખો કે દર વખતે નવા નામ આવે છે. હજી જો આ એક નામ બાકી રહી ગયું જૂના ગંગારામના છોકરાનું, નરેશભાઈનું. કંઈક કામ કરો, આ બધું સારું નથી લાગતું. કહેવા ખાતર તો ઘણું છે. આજે ત્રણસો જેવા જમ્બો મંત્રીઓ બનાવેલા છે, એમાં ત્રણસોમાંથી સો દોઢસોની કોઈ હેસિયત છે કે સો સો વોટ પણ લાવી શકે? રાજકારણનું કેટલું જ્ઞાન છે એમને, બોલતા કેટલું આવડે છે? ખાલી તમારી આગળ પાછળ હાજી હાજી સાહેબ ફરવાનું, તમારા અંગત શોખો પૂરા કરવા માટેના એ મુનિમો તમારા, એને તમે લોકો હોદ્દા આપીને બેઠા છો. પછી પાર્ટીનું કામ કરવા માટે કોઈ નથી મળતું, બૂથની અંદર કોઈ બેસનાર નથી મળતું. બૂથમાં ક્યાં કોઈ બેસનાર મળે છે આજની તારીખમાં પણ? ભલે સિત્યોતેર એંસી સીટો લાયા, અડધાથી વધારે જગ્યામાં આ હાલત છે. કંઈક સુધરી જાઓ નેતાઓ, બાપા હાથ જોડીએ તમને, નહીં તો આનું આ જ રહેવાનું. અમારે તો હવે અમે લાકડા ભેગા થવાનું છે તો થઈશું.